નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. તો જોઈએ આજના સમાચાર. તળાજા નગરપાલિકાની ધોર બેદરકારી, શીવાજી નગર વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત. આ બનાવની વિગતો. તળાજા શહેર અને શિવાજીનગરમાં આવેલ ત્રિલોકનાથ મહાદેવ મંદિરની પાછળ અશોકસિંહ રોજિયાના ઘર પાસે ગૌવંશનું કુદરતી મોત થતાં પાલિકાના તંત્રને જાણ કરવા છતાં પણ 30-30 કલાકો વીતવા છતાં પણ નિર્ભર તંત્રના પેટનું પાણી ન હાલતા રહીશોમાં ચૂંટણી સમયે કચવાટની લાગણી.
મારું નામ અશોક સિંહ સરવૈયા, ગાંઠા તાલુકા પંચાયત સદસ્ય કોંગ્રેસ અને રહું છું તળાજા ત્રિલોકનાથ મહાદેવની મંદિરની પાછળ.
શું તકલીફ છે આપણને?
રાતે અંદાજે 12, 12:30 પછી એક મારા ઘરની બાજુમાં એક નંદીનું મરણ થઈ ગયું ઓટોમેટિક એની રીતે. અને મને સવારમાં ખબર પડી કે ભાઈ, આપણા ઘરની દિવાલ બાજુમાં નંદીનું મૃત્યુ થયું છે. નગરપાલિકામાં સવારમાં ફોન કર્યો તો એવું કીધું કે 2-2:30 વાગ્યે અમે લોકો આવશું. 2-2:30 વાગ્યે કોઈ આવ્યું નહીં. અત્યારે એનો ફોન સ્વિચ ઓફ આવે છે. પછી મારા પાડોશી જે જેઠાભાઈ ખરક છે, એમને પણ 3-4 ફોન કર્યા, પણ એમને કેવો જવાબ આપ્યો એ તમે વિચારો. એટલે આ અમારી 6 નંબરની પરિસ્થિતિ છે.
જી, આપનો પરિચય?
જેઠાભાઈ.
શું તકલીફ છે?
હા, જો ખૂટ્યો નંદી છે એ મરી ગયો, પણ લેવા નથી આવતા.
ફોન કર્યો હતો તમે?
હા, ફોન તો કર્યો.
શું જવાબ આપ્યો તમને?
હા, એ કે આજે રવિવાર છે, નહીં આવે.